સાઉથ આફ્રિકા વર્સીસ T20 મેચમાં ઇન્ડિયા ક્રિકેટ ટીમનો ભવ્ય વિજય. સાઉથ આફ્રિકા દેશમાં લગભગ 34,000 કેપેસિટી ધરાવતું ઇન્ટરનેશનલ વાદરેસ ક્રિકેટ સ્ટેડિયમ જોહાનિસબર્ગમાં સાઉથ આફ્રિકા દેશના ક્રિકેટ ટીમના કેપ્ટન એડન મકરમ તથા ઇન્ડિયા ક્રિકેટ ટીમના કેપ્ટન સૂર્યકુમારની કેપ્ટનશીપ નીચે T20 ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું. વાદરેસ ક્રિકેટ સ્ટેડિયમ જોહાનિસબર્ગમાં ટોસ ઉછાળવામાં આવ્યો હતો, જેમાં ટોસ ઇન્ડિયાની ટીમે જીતતા ઇન્ડિયાની ટીમે બેટિંગ કરી હતી. સૂર્યકુમારની કેપ્ટનશીપ નીચે રમાયેલ T20 cricket મેચમાં ઇન્ડિયા ક્રિકેટ ટીમના ખેલાડી તિલક વર્મા અને સંજુ સેમસનની તુફાની બેટિંગથી વિશ્વભરમાં સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા હતા. સંજુ સેમસન અને તિલક વર્માએ 17 ચોગ્ગા અને 23 છગ્ગા કેવળ 103 બોલમાં 229 રન કર્યા હતા. તિલક વર્માએ 47 બોલમાં 120 રન અને સંજુ સેમસને 56 બોલમાં 109 રન બનાવ્યા હતા. એ પણ નોટ આઉટે પણ T20 cricket જગતમાં ઇતિહાસમાં વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. અભિષેક શર્મા, તિલક વર્મા અને સંજુ સેમસન, આ માત્ર ત્રણ ઇન્ડિયા ક્રિકેટ ટીમના ખેલાડીઓએ 20 ઓવરમાં વિદેશની ધરતી પર ક્રિકેટ ઇતિહાસમાં 283 રન બનાવીને વર્લ્ડ રેકોર્ડ કર્યો હતો. T20 cricket સિરીઝમાં પણ સંજુ સેમસને 2024માં વર્ષમાં એક જ વર્ષમાં ત્રણ વાર સેન્ચુરી મારી, એ પણ એક રેકોર્ડ છે. T20 cricket મેચમાં અલગ અલગ ક્રિકેટ ગ્રાઉન્ડમાં સંજુ સેમસન અને તિલક વર્માએ બબે સેન્ચુરી બનાવવાનો પણ એક વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. સાઉથ આફ્રિકા દેશની ધરતી પર 260 રનનો રેકોર્ડ હતો. ઇન્ડિયા ક્રિકેટ ટીમના ખેલાડીઓએ 283 રન બનાવ્યા, જે આજ દિન સુધી વિશ્વ ક્રિકેટ જગતની T20 cricket મેચમાં કોઈપણે આવો રેકોર્ડ બનાવ્યો નથી, જે ઇન્ડિયા ક્રિકેટ ટીમના ખેલાડીઓ તિલક વર્મા અને સંજુ સેમસનની ધમાકેદાર અને તુફાની બેટિંગ પરફોર્મન્સથી આટલા ઝડપી રન બનાવ્યા હોય એ સાઉથ આફ્રિકાની ધરતી પર આજ દિન સુધી કોઈએ બનાવ્યા નથી. 20 ઓવરમાં ઇન્ડિયાની ટીમે 283 રન બનાવ્યા હતા. બીજી T20 ક્રિકેટનો દાવ સાઉથ આફ્રિકાના ક્રિકેટ ટીમના કેપ્ટન એડમ મકરમના નેતૃત્વ હેઠળ સાઉથ આફ્રિકાના ખેલાડીએ ઇન્ડિયાના 283 રનની સામે માત્ર 19મી ઓવરમાં 143 રન બનાવીને ક્રિકેટ ટીમ ઓલ આઉટ થઈ ગઈ હતી. એ સાથે ઇન્ડિયા ક્રિકેટ ટીમે T20 મેચમાં કે વર્લ્ડ રેકોર્ડ સાથે ભવ્યાતિ ભવ્ય વિજય મેળવ્યો હતો. સાઉથ આફ્રિકામાં વર્ષોથી રહેતા આપણા ભારતીયો ઝૂમી ઉઠ્યા. સાઉથ આફ્રિકાના ઇન્ટરનેશનલ વાદરેસ ક્રિકેટ સ્ટેડિયમ જોહાનિસબર્ગ T20 cricket મેચમાં ઇન્ડિયા વિજેતા બન્યા બાદ ભવ્ય આતિશબાજી કરવામાં આવી હતી. વરસાદી વાતાવરણ હોવા છતાં પણ ઇન્ડિયા ક્રિકેટ ટીમના નવયુવાન ખેલાડી તિલક વર્મા અને સંજુ સેમસનની તુફાની બેટિંગ પરફોર્મન્સથી મેઘરાજાએ પણ નમતું મૂકીને ત્યાં ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ન વરસતા બીજા આસપાસના ટાઉનમાં વરસાદ વરસ્યો હતો. આપણા સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝના સાઉથ આફ્રિકાના રિપોર્ટર વિનય પટેલે સાઉથ આફ્રિકાના તથા ઇન્ડિયા ક્રિકેટ ટીમના ખેલાડીઓ અર્શદીપ સહિત સાઉથ આફ્રિકાના સ્તંભ કેશવ મહારાજ સહિત અન્ય ક્રિકેટ ખેલાડીઓની રૂબરૂ મુલાકાત લીધી હતી. સાઉથ આફ્રિકાના રિપોર્ટર વિનય પટેલ, સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝ.
સાઉથ આફ્રિકામાં.
સાઉથ આફ્રિકા, અમે ઇન્ડિયા ગુજરાત વલસાડથી અને આફ્રિકામાં મિડલેન્ડથી, but we miss you, Virat Kohli, lot, lot, lot. I love Virat Kohli always. ને અમને ઓલવેઝ મેચ જોવા આવે તો વિરાટ કોહલીની યાદ આવે છે ને કાયમ યાદ કરીએ છીએ. વિરાટ કોહલી વગર તો મેચ જોવાની મજા છે જ નથી. પણ really miss you, Virat Kohli, we all friend.
ને આજે સાઉથ આફ્રિકા અને ઇન્ડિયા વચ્ચે જે મેચ રમાઈ રહી છે, તો તમને કોણ લાગે વિનર થશે?
આપણું ઇન્ડિયા ભાઈ, આપણું ઇન્ડિયા, ઇન્ડિયા ઓલવેઝ વિન ભાઈ.
હું સાઉથ આફ્રિકામાં રહું છું, પણ મૂળ વતન મારું નવસારી છે. મોઠવા મુલ્લાનો હું છું.
તમારું નામ?
મારું નામ સલમાન છે, પણ મેં સપોર્ટ કરવા આવેલો છું સાઉથ આફ્રિકામાં ઇન્ડિયાને અને મેં વિરાટ કોહલીને મિસ કરું છું, બરાબર.
I love Virat Kohli.
Virat Kohli.
How's it? It's Jason here. We're at the Wanderers Cricket Stadium, South Africa versus India. Yeah, obviously supporting the Proteas at the moment, but yeah, it doesn't look like it's going my way. But a huge thank you to Vinny Patel for coming to join us at the Wanderers. As you can see, we're having a good vibe, but yeah, all the best and enjoy.
Thank you.
Is that one better?
Thank you so much.
Yeah, it's
My name is Shono Naidu from Puntans Hill Sports Club. I'm also a director of Gauteng Cricket Board. I just want to welcome you all to Gauteng Cricket. And I just want to say well done to India on their first innings. But South Africa's going to win, just so you all know that. And I know we got the press here, but today we're going to win. Well done to Sanju. He's our favorite player, right? Well done to Sanju, yeah. We celebrate Sanju. We celebrate Sanju. Yeah, we celebrate him. And well done to Tilak again. But we are going to win this match. And thank you guys all the way from SA to India. Well done.
Thank you, Vinay Patel.
My name is Shono Naidu from Puntans Hill Sports Club.
Thank you, Vinay Patel.
And I just want to say well done to Vinay Kumar B. Patel. Thank you so much for being here and spending time with us.
Thank you so much, Vinay Patel ji. मेरा नाम बलविंदर कांद्रा है, मैं इंडिया से हूँ। And what a match! आज क्या मैच हमने देखा है आज, it was simply amazing. जो बैटिंग लाइनअप इंडिया का था, that has proved that the young blood is really performing. जो आज बाउंड्रीज और सिक्सेस गए हैं, I never seen it happening before live. But all said and done, there is a huge target for South Africa team to chase, and we are quite hopeful that India will win the match today. Wishing all the very best to the Indian team, especially for the bowling that they'll be doing. Thank you so much.
My name is Rizwan Kelia and I'm here at the Bull Ring DP World Wanderers Stadium. Came here to watch South Africa versus India. India scoring 280 plus, Sanju Samson scoring 114 and Tilak Varma scoring around 104 not out. Really lovely ground here, and to see a score like this at the Bull Ring also lovely to watch. And I think one of the things that will happen here is I think it's going to be a one-sided game, but a really interesting game and exciting game from India versus South Africa. And I think most probably India will be winning this game here, and it's going to be a one-sided game.
Thank you so much.
Thank you so much.